જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે સ્પ્લેન્ડર ગાડી જોઈ રહ્યા છો, splendor plus, તે વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણે ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, ગમે તે વાહનો વેચવાના છે, તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર મારો જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવીએ છીએ. આ સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો તે 2019ના મોડલની ગાડી છે, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ટાયર પણ સારા છે. કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીમાં બીજો કોઈ ફોલ્ટ નથી, વન ઓનર છે. કિંમત વિશે જણાવી દઉં તો આ ગાડીની કિંમત 54,000 છે, તેમાં પણ તમને હજી થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર ઠાકરધણી ઓટોમાં તમને આ ગાડી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, કન્ડિશન ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9316192052, આ તે ભૌતિકભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો અને ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર બાઇક વેચવાનું.